Hello friends, welcome back to my channel. આજના વિડીયોમાં ફરીથી આપણે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ જોવાના છીએ જે રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર વન. જનરલી આપણે કોઈ પણ યાદી લખવાની હોય તો આપણે કેલેન્ડરમાં લખતા હોય છે, જેમ કે કોઈ તારીખ યાદ રાખવાની હોય અથવા તો કોઈ ગેસ સિલિન્ડરની તારીખ, રાશનનું બિલ અથવા તો કોઈ લાઇટ બિલ વગેરેની તારીખ આપણે યાદ રાખવા માટે કેલેન્ડરમાં લખતા હોઈએ. પરંતુ અમુક વખત એવું થાય કે જ્યારે આપણે કંઈ લખવું હોય તો આ પેન મળતી નથી, પેનને ગોતવી પડે તો આપણને એવું થાય કે પછી લખી લઈશું તો ભૂલાઈ જાય. તો એ માટે તમે આઈડિયા કરી શકો. અહીં આપણે એક થ્રેડ લઈશું, દોરો લઈશું અને તેમાં આ રીતે ગાંઠ લગાવી અને આ રીતે ડબલ વાળી લઈએ. હવે આ જે પેનનું ઢાંકણ છે તેમાં આને આ રીતે આપણે તેમાં ફસાવી દઈએ, લગાડી દઈએ. હવે તમે આ પેનને આ રીતે ટીંગાડી અને કેલેન્ડર સાથે જ રાખી શકો છો. જુઓ, આ રીતે તેમાં હુકમાં ટીંગાડી દઈએ તો જ્યારે પણ હવે કંઈ પણ લખવાનું હોય, નોટ કરવાનું હોય તો આપણને પેન સહેલાઈથી મળી પણ જશે અને આ રીતે પેનને કેલેન્ડર સાથે જ લટકાડીને રાખી શકાય છે. I hope કે આઈડિયા તમને જરૂરથી ગમશે. હવે જોઈએ નેક્સ્ટ ટીપ. ડસ્ટબિનમાં બધો જ કચરો ભરતા હોવાના કારણે તેમાંથી ખૂબ જ દુર્ગંધ આવવા લાગે છે, વાસ આવે છે અને ડસ્ટબિન પણ ખૂબ ગંદુ થઈ જાય છે. તો આમાંથી એટલી વાસ ન આવે અને ગંદુ ન થાય એ માટે આ આઈડિયા કરી શકો. કોઈ પણ નકામી પ્લાસ્ટિકની બોટલમાંથી બે ઢાંકણ કાઢી લેવાના છે. હવે ગ્લુ ગનથી આ રીતે થોડું ગ્લુ લગાવી અને ત્યાં ઢાંકણ ચોંટાડી દઈએ. બંને બાજુ સામસામે ઢાંકણને ચોંટાડી દેવાના છે. જુઓ, કંઈક આ રીતે આપણે ઢાંકણ ચોંટાડવાના છે. ત્યાર પછી જે પ્લાસ્ટિકની પોલિથીન બેગ આવતી હોય તે લેવાની છે. આ રીતે કોથળીઓ આવતી હોય તે કોથળી લઈશું. હવે આ જે ઢાંકણ લગાવ્યા છે તેમાં આ રીતે કોથળીના નાકા છે તેને આ રીતે તેમાં લગાડી દઈએ. આ રીતે તેના હેન્ડલ છે તેને આ રીતે અટેચ કરી લેવાના છે. અને અહીં આપણે બે કોથળી સાથે લગાવી શકાય છે, એક ભીનો કચરો ભરવા માટે અને સૂકો કચરો ભરવા માટે. કારણ કે કચરો ફેંકતી વખતે કચરાની ગાડીમાં પણ ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ ફેંકવામાં આવે છે. તો આ રીતે આપણે બે કોથળી તેમાં લગાવીએ તો ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ ભરીશું તો તેને ફેંકવામાં પણ સહેલાઈ રહેશે અને તેમાંથી ખૂબ વાસ પણ નહીં આવે. જુઓ, એક કોથળીમાં સૂકો કચરો બધો જ ભરી શકાય અને બીજી જે કોથળી હોય તેમાં બધો ભીનો કચરો ભરી શકાય, જેથી કે તેમાં દુર્ગંધ પણ ઓછી આવશે, ડસ્ટબિન એટલું ગંદુ નહીં થાય અને તેને ફેંકવામાં પણ સહેલાઈ રહેશે. અહીં આપણે મોટી કોથળીઓ હોય તેનો ઉપયોગ કરવાનો છે, એટલે કે વધારે તેમાં કચરો સમાઈ શકે. અને હવે જ્યારે પણ કોથળી આખી જ કચરાથી ભરાઈ જાય તો સહેલાઈથી તેને કાઢી પણ શકાય છે.
આ રીતે ઢાંકણમાંથી બંને કોથળીઓ કાઢી લઈએ અને તેને ફેંકી શકાય. તો ડસ્ટબિન પણ ગંદુ નથી થયું. જુઓ, આ રીતે ડસ્ટબિન પણ ક્લીન રાખી શકાય. વારંવાર ડસ્ટબિન ધોવાની જરૂર નહીં પડે અને સૂકો કચરો, ભીનો કચરો અલગ અલગ આપણે ભરી શકીએ છીએ અને દુર્ગંધ પણ નહીં આવે અને ફેંકવામાં પણ ઇઝી રહેશે. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ઉપયોગી રહ્યો હશે. તો ચાલો હવે જોઈએ નેક્સ્ટ ટીપ. અમુક વખત બેડશીટ, ઓશિકાના કવર એટલા ગંદા થતા હોય, મેલા થતા હોય કે જેને આપણે વોશિંગ મશીનમાં ધોઈએ છતાં પણ તે એવા ને એવા જ રહે છે, તેમાંથી મેલ જતો નથી. માથામાં જો વાળમાં તેલ લગાવ્યું હોય તો ઓશિકાના કવર ખૂબ જ મેલા થાય છે. તો આને આપણે વોશિંગ મશીનમાં સહેલાઈથી કઈ રીતે ધોઈ શકાય કે આમાંથી બધો જ મેલ જતો રહે અને બેડશીટ એકદમ નવા જેવા બની જાય. કોઈ પણ બેડશીટ, નેપકિન, ટુવાલ વગેરે કોઈ પણ ગંદા કપડાં માટે આઈડિયા કરી શકો છો. તેના માટે અહીં આપણે જેટલા કપડાં હોય એ પ્રમાણે થોડું પાણી ગરમ કરવા મૂકીએ. પાણી એકદમ ગરમ થઈ જાય ત્યાં સુધી તેને ગરમ કરીએ અને ત્યાર પછી એક મોટું ટબ લઈશું અને ટબમાં કપડાં ધોવાનો પાવડર બે ચમચી જેટલો ઉમેરીએ, વોશિંગ પાવડર બે ચમચી ઉમેરીએ. હવે આ ગરમ પાણીને ટબમાં ઠાલવી દઈએ. ત્યાર પછી હવે જે પણ મેલા કપડાં છે, ગંદા કપડાં છે તે બધા જ કપડાને આમાં બોળી દેવાના છે. અહીં આપણે કોઈ પણ ગંદા કપડાં, નેપકિન, બેડશીટ, ટુવાલ વગેરે કપડાં માટે આઈડિયા કરી શકાય. જાડા કપડાં હોય, ખૂબ મેલા થયા હોય, હાથેથી આપણે ધોઈ ન શકતા હોઈએ તો તેના માટે આઈડિયા બેસ્ટ રહેશે. આ રીતે પલાળી અને તેને અડધી કલાક સુધી એમને એમ રહેવા દઈએ. એકથી બે કલાક પાણીમાં પલળી રહે તો પણ કંઈ વાંધો નથી. જેટલું વધારે પાણીમાં પલળશે તેટલો તેમાંથી મેલ છૂટતો જશે. તો અહીં અડધીથી એક કલાક પછી જોઈએ તો આ કપડામાંથી બધો જ મેલ બધો પાણીમાં ચાલ્યો જશે. જુઓ, આમાં જેટલો પણ મેલ હતો તે બધો જ પાણીમાં નીકળી જશે અને કપડાં એકદમ ક્લીન થઈ જાય છે. તો અહીં તમે જોઈ શકો છો કે બેડશીટ કેટલી મેલી હતી, ગંદી હતી, તો તેમાંનો બધો જ મેલ છે પાણીમાં છૂટી ગયો છે. એ જ રીતે ટુવાલ વગેરે ગંદા હોય તો પણ તેમાંથી પણ મેલ જતો રહેશે. ત્યાર પછી હવે તેને હાથેથી ધોવાની જરૂર નથી. આ રીતે મેલ કાઢી નાખ્યા પછી તેને વોશિંગ મશીનમાં ધોઈ શકો છો. જનરલી જે રીતે કપડાં ધોતા હોઈએ એ રીતે જ વોશિંગ મશીનમાં તેને ધોઈ નાખવાનું છે. જુઓ તો કપડામાં જે પણ મેલ હતો તે બધો જ આ પાણીમાં નીકળી ગયો છે. તો આ રીતે ગંદા કે મેલા કપડાં માટે ગરમ પાણી બેસ્ટ ઓપ્શન છે. હવે આ કપડાં છે તેને વોશિંગ મશીનમાં જે રીતે કપડાં ધોતા હોઈએ એ રીતે ધોઈ શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણી વખત ઘઉં ચોખાની બાચકી ઘરમાં પડી હોય છે તો આપણને એવું થાય કે આનું કરવું શું, તો તેનો પણ બેસ્ટ આઈડિયા કરી શકાય છે. અહીં આપણે એક બાચકી લેવાની છે અને તેમાં બંને બાજુ આ રીતે ચોરસ આકારમાં કટ કરી નાખીએ આટલા પ્રમાણમાં. હવે ત્યાર પછી આ જે પાર્ટ છે તેને આ રીતે વાળી અને ત્યાં સિલાઈ કરવાની છે. તો અહીં સિલાઈ મશીનથી પણ સિલાઈ કરી શકાય અથવા તો આ રીતે સોય દોરાથી હાથેથી પણ ટાંકા લગાવી અને સીવી શકાય છે. અહીં મેં સોય દોરાનો ઉપયોગ કર્યો છે.
તો જુઓ, કંઈક આ રીતે સીવી લીધા પછી આ બીજો પાર્ટ છે તેને પણ આ રીતે વાળી અને સીવી લેવાનું છે. આ રીતે રેડી કરીશું. જુઓ, હવે અહીં ફરી માર્કરથી માર્ક લગાવી અને લંબચોરસ આકાર દોરીશું બંને બાજુ અને તેટલા પ્રમાણમાં તેમાં કાપી લઈશું. ત્યાર પછી અહીં મેં પીવીસી પાઇપના બે ટુકડા લીધેલા છે અને તેને આમાં આ રીતે પરોવી દઈએ. તમે એમને પણ રાખી શકો અથવા તો આ રીતે પાઇપના ટુકડા તેમાં રાખીએ તો ખૂબ સરસ એવું હેન્ડલ બને છે. તો આ રીતે તમે એક શોપિંગ બેગ બનાવી શકો છો અને જ્યારે કરિયાણાનો વધુ સામાન લેવાનો હોય, આખા મહિનાનું રાશન લેવાનું હોય ત્યારે તમે આ બેગનો ઉપયોગ કરી શકો છો અને ઘણું બધું રાશન આમાં ભરી શકાય છે. ખૂબ જ સરસ એવું અહીં શોપિંગ બેગ બનીને રેડી થાય છે, જે દેખાવમાં પણ ખૂબ સરસ લાગે છે. રાશન સિવાય શાકભાજી લેવા જઈએ ત્યારે પણ આ બેગનો ઉપયોગ કરી શકાય છે. ટૂંકમાં કે કોઈ પણ શોપિંગમાં આ બેગને આપણે સાથે લઈ જઈ શકીએ છીએ. તો આ રીતે તમે પ્લાસ્ટિકની બોરીમાંથી જ હેન્ડલવાળું શોપિંગ બેગ ઘરે જ બનાવી શકો છો. I hope કે આઈડિયા પણ તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં એક જૂનું જીન્સનું પેન્ટ લીધેલું છે. હવે તેને આટલા પ્રમાણમાં કટ કરી નાખીએ. તો બંને બાજુ એક સરખા જ પાયચા કટ કરવાના છે. હવે આ પાર્ટને સાઈડમાં રાખી દઈએ. હવે આ પાર્ટનો ઉપયોગ કરીએ. હવે અહીંથી ફરીથી તેને કટ કરી અને એક સિંગલ પીસ રેડી કરી લેવાનું છે. જુઓ, આ રીતે આપણે બે સિંગલ પીસ રેડી કર્યા છે. હવે તેને આ રીતે રાખી અને સરખા પ્રમાણમાં કટ કરી લઈએ. બંને ટુકડા એક સરખા માપના હોવા જોઈએ. આ રીતે કટ કર્યા પછી હવે એક પાર્ટ સવળો અને એક પાર્ટ ઊંધો રાખી હવે અહીં આપણે ત્રણ બાજુ સિલાઈ કરવાની છે. તો તમે હાથેથી પણ સિલાઈ કરી શકો છો અથવા તો સિલાઈ મશીનથી પણ સિલાઈ કરી શકાય છે. તો અહીં મેં આ રીતે ત્રણ બાજુ સિલાઈ કરી લીધી છે. હવે બંને બાજુ આ રીતે ક્રોસમાં સિલાઈ કરી લઈએ. જુઓ, તો કંઈક આ રીતે આપણે સિલાઈ કરવાની છે. ત્યાર પછી હવે આ પેન્ટનો જે બીજો ભાગ વધેલો હતો તેને આપણે લઈએ અને તેમાંથી જે આ બેલ્ટવાળો પાર્ટ છે તેને કાપી લઈએ. હવે તેમાંથી એક સરખા બે પટ્ટા કટ કરવાના છે અને આ પટ્ટાને અહીં આપણે જોડવાના છે. ફરીથી અહીં બંને બાજુ સિલાઈ કરી લઈએ.
તો અહીં મેં આ રીતે બંને બાજુ સિલાઈ કરી લીધી છે. હવે આપણે આને સીધું કરી લઈએ. જુઓ, ખૂબ જ સરસ મજાનું એક જીન્સનું બેગ બનીને રેડી થઈ જાય છે. તો તમે આને આ રીતે સિમ્પલ પણ રાખી શકો છો અથવા તો એક્સ્ટ્રા ડેકોરેટિવ પણ કરી શકો છો. તેના માટે મારા પાસે અહીં એક બીજું નકામું જીન્સ હતું, તેમાંથી મેં એક ટુકડો કટ કરી લીધેલો છે અને તેમાંથી આ રીતે પાતળી પટ્ટીઓ કટ કરીએ. અહીં આપણે એક કોન્ટ્રાસ્ટ કલરનું જીન્સ લેવાનું છે અને તેને કંઈક આ રીતે આપણે કટ કરીએ રાઉન્ડ શેપમાં. હવે ત્યાર પછી અહીં આપણે સોય દોરો લઈશું અને આ રીતે તેમાં સિલાઈ કરવાની છે, મોટી મોટી સિલાઈ કરીશું. આ રીતે ટાંકા લગાવ્યા પછી આ રીતે ખેંચતા એક ફ્લાવર જેવો, ફૂલ જેવો શેપ બનીને રેડી થઈ જશે. તો બધી જ પટ્ટીમાંથી આપણે આ રીતે ફૂલ બનાવવાના છે. તો અહીં મેં ટોટલ પાંચ ફૂલ બનાવીને રેડી કર્યા છે. હવે આ જે ફ્લાવર બનાવ્યા છે તેને આપણે આ બેગ પર ચોંટાડવાના છે. તો સોય દોરાથી આપણે સીવી પણ શકાય અથવા તો ગ્લુગનથી આ રીતે ચોંટાડી પણ શકાય. મેં અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી તેના પર મોતી વગેરે પણ ચોંટાડી શકાય છે. તો જુઓ, નકામા જીન્સ પેન્ટમાંથી ખૂબ જ સરસ એવું હેન્ડબેગ બનીને રેડી થઈ ગયું છે, જે દેખાવમાં ખૂબ જ સરસ લાગી રહ્યું છે. તો આ રીતે તમે જૂના જીન્સ પેન્ટમાંથી ઘરે જ બેગ બનાવી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો જનરલી દરેક ઘરમાં આ રીતની જે છાબડી હોય તેમાં જ શાકભાજી રાખવામાં આવતું હોય છે, પરંતુ અમુક વખત એવું થાય કે આપણે આમાં બટેકા, ડુંગળી વગેરે રાખીએ તો બટેકા બગડી જાય અથવા તો તે ઉગી જાય અને ડુંગળી પણ કચકચી જાય છે. તો તેના માટે આઈડિયા કરી શકો. અહીં આપણે ન્યૂઝપેપર લેવાનું છે અને તેના એક સરખા ટુકડા કરી અને આ રીતે છાબડીમાં ગોઠવી દેવાના છે. આનાથી શું થશે કે બટેટા કે ડુંગળીમાં જે મોઇશ્ચર વળતું હોય, ભેજ થતો હોય, તે બધું જ આ શોષી લેશે કાગળ. તેના કારણે બટેકા કે ડુંગળી ક્યારેય પણ બગડશે નહીં. અને આ રીતે તમે બટેટાને તેમાં રાખી શકો છો. તો તમે જોઈ શકશો કે ક્યારેય પણ બટેકા ખરાબ થશે નહીં. અમુક વખત એવું થાય કે ભેજના કારણે બટેટા ખરાબ થઈ જાય અને ખૂબ જ દુર્ગંધ પણ આવતી હોય છે. ઘણા લોકો ડુંગળી અને બટેટાને સાથે રાખતા હોય તેના કારણે બટેટા જલ્દીથી ઉગવા પણ લાગે છે. તો ક્યારેય પણ ડુંગળી અને બટેટાને સાથે રાખવા ન જોઈએ. હંમેશા ડુંગળી અને બટેટાને આ રીતે અલગ અલગ રાખશો તો બટેટા ઉગવા નહીં લાગે અને ડુંગળી બગડી પણ નહીં જાય.
એ સિવાય લસણને પણ બની શકે તો અલગ રાખવું જોઈએ, તેના કારણે તે પણ ખરાબ નહીં થાય. અમુક વખત થોડા જ સમયમાં લસણ જે હોય તે ખરાબ થઈ જતું હોય છે, તો આ રીતે અલગ રાખવાથી તે બગડશે નહીં. એ સિવાય લસણ રાખવા માટે આપણે પ્લાસ્ટિક બોટલનો આઈડિયા અગાઉ વિડીયોમાં પણ મેં શેર કરેલો છે. જો તમે એ આઈડિયા ન જોયા હોય તો તમે ચેનલ પર જઈ એ વિડીયોઝ પણ જોઈ શકો છો. તો આ રીતે પ્લાસ્ટિક બોટલમાં રાખી શકાય અને એક્સ્ટ્રા લસણ હોય તો આ રીતે અલગ પણ રાખી શકાય છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.